Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ હવે તો માયરાની લોકો આવી ગયા છે અને હવે ધીમે ધીમે બધા આવતા જાય છે, તો મજા આવે છે. તો હા, મન તો શું હાલે ભાઈ? જો આ લોકોએ ટ્રેન બનાવી છે, વાહ સરસ. અને ઘરે બધા શું કરે હું હમણાં બતાવું. મમ્મી, કાકી, બંસી તો ગમે ખાતી હોય ઝડપાઈ જા કે ચાખતી હતી કે કેવું કેવું છે? હા, એવું
બહુ ભાવે પછી.
એવું છે. મમ્મીને અત્યારે છે નાસ્તો કરવાનો વારો આવ્યો, સેવા કરવા ગયા હતા. કાકી જય શ્રી કૃષ્ણ. શું હાલે? શાક થઈ ગયું એમ ને?
દાળ ભાત છે.
ઓહો વાહ સરસ, તો તો મજા આવશે. બંસી કેળામાં કઈ વાંધો નથી ને? કડવું નથી ને? હું એમ કહું.
હવે સાઈડ પર તો વઘારી નાખ્યો, શાકભાજી લઈ આવો.
હા જો અત્યારે શાકભાજી પણ ઘરે આવે આ લોકોને દેવા, સ્પેશિયલ ટાઈમ નથી.
ફોન કર્યો તો કાકી.
વાહ કાકી વાહ
એ ભાઈ કે હું રસ્તામાં જ છું બેન, આવો.
વાહ વાહ. તો અત્યારે ટાઈમ નથી. પંદર ને આ તો ત્રીસ મજૂર છે.
ત્રીસ.
તો તોય તમે હાવ નેવરી નેવર્યું.
હા હો.
હા તો પછી એટલે દાળ ચાખી કે ખાલી કેળું જ ચાખ્યું?
દાળે ચાખવો માલ.
સરસ. કેમ છે? મજા? આમ જોતો માયો શરદી થઈ ગઈ તો ગોલા ન ખવાય ને? હા ગોલા ન ખવાય, શરદી હોય ને તો ખબર ન પડે. ખરેખર તારામાં તો નથી હો, બુદ્ધિ જ નથી. એ માયો અહીંયા આવ, માયો અહીંયા આવી જા, માયો માયો આલે ચોકલેટ, અહીંયા આવ, આલે આલે. તો ભાઈ તૈયાર થઈ ગયો, કેમ કે આજે તો હરખ છે, કેમ કે સસરાને ત્યાં જવાનું છે, ત્યાં આજે કંઈક પ્રોગ્રામ છે. અને બંસી પણ રેડી થઈ ગઈ. શું ચાલે?
પેલી રંગોળી કરી લીધી.
હરખ હરખ તો જોઈ ના.
હા,
જો ભાઈ દીપાવલીની રંગોળી
ક્યાં કેવી લાગી માં જોવા દે.
બહુ મસ્ત લાગે.
છાપણીની કરી થોડીક ઉતાવળ એટલે ફટાફટ બની, બહુ આવડતી નથી એટલે શ્રીનાથજી અને આ બધું કર્યું.
એવું છે? હા હા
કેવું છે?
મસ્ત છે.
ચાલો હવે ગાય પાસે ગાય કેમ દોવી ખાલી તમે વીડિયો બતાવો.
વાહ વાહ એવું છે,
ત્રણ જણા નહીં, એક ગાય દો.
વાહ સરસ. બચ્ચા પાર્ટી તો જાઉં મોજ કરે. શું હાલે રોહી, મજામાં? જીયાંશ એ આમ ઊંચું તો એ મજામાં? માયો તું મજામાં? કેમ મજામાં છે? હા શું કે કલવીન બેઠા ને શાંતિથી. વાહ છોકરાઓ રમાડે એમ કે વાહ. અને આ જો અમારી કાબર.
આ ગાય દોવા એટલી વાર લાગે, નજીકથી બતાય.
બેસી.
ત્રણ જણા હોય ને ત્યારે જાય. આ જુગાડ કેવો બાકી, ખાટલામાં એવડું ગોખો પાડ્યો.
જુગાડ રે જુગાડ.
આવો જુગાડ બાકી અહીંયા મમ્મી કાકી પાસે જ હોય, જોયું ને. બાકી એક પકડે, એક દોય, એક ઊભા રે, ત્રણ જણા જોઈ.
તમે શીખવાડ્યું એટલે.
કેમ દવાની હોય, આ લોકો ટ્રેનિંગ આપવા માંગે મને.
નાખ દે આમાં, નાખ.
અને ખરેખર
મને બે લીટર દૂધ લઈ લેવું.
આ લોકો જો, આ લોકો કઈ રીતે ગાય ધોઈ, ગાય ગાય ખાટલામાંથી હોલ પાડ્યો, ઓનલી ફોર આ હાથ જાય એટલો.
કરવી અમારે.
વાહ વાહ. આ રીતે રાખવાનું કારણ કે વાછડો મરી ગયો
એટલે ઊભી નથી રહેતી, ભાગે.
એવું છે.
મન છે કે હું લેતી જાય અહીંયા જુનાગઢમાં.
તો તો હું આખી સોસાયટીને તો આ રીતે ભેગી કરી તો થાય.
ભાઈ, આખી સોસાયટી ઊભી થઈ.
એ
ઠેકડા વાતથી ભાગે.
બહુ અઘરું છે ભાઈ, આ દૂધ પીવું ને એ બહુ અઘરું છે
આ દૂધ તો બહુ અઘરું છે.
અને બહુ મીઠું લાગે. આવો સંઘર્ષ કેટલો કરવો પડે.
તો ભાઈ આવી ગયા લોજ અને અત્યારે બસ બધા બનાવીએ છીએ રસોઈ અને પૂરી બનાવીએ. અને આજ તો અહીંયા એટલા બધા મહેમાન આવી ગયા અને મને આ લોકોએ મહેમાનમાં મોડું કીધું એટલે હું મોડી આવી, એટલે મારે બધાયનો થોડુંક કેવું પડશે. મમ્મી, તમે મને જ મોડું કીધું હો મમ્મી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. લ્યો બા અમારે બીમાર પડી ગયા બા. વાહરા. હાય ઉર્વશી. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ બધી છે કે મહેમાન એવા ને તું ગામની બહાર આવે.
હા જાની ભાઈ મજામાં?
મજા મજા. તો
લાખીમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જય શ્રી કૃષ્ણ.
નિશિતા, રાધિયા, જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
ને અહીંયા પૂરી બનાવે ઓલામાં. અને અહીંયા વધારે મહેમાન. રાધુ, કોણ મહેમાન આવવાનું?
અમાર રાધુ ના ભાઈ.
રાધુના સસરાના ઘરના આવવાના છે.
તો ઘરે ના બસ જો એવું હાલે ને કે વાત નહીં કરો.
હું હાલે જેવી ભાઈ? તમારા બધા ફેમિલીમાં જોઈ ને
તો તારા બહુ છે ને બધા જોવા વાળા.
સબસ્ક્રાઈબર કા?
તો તો તું છે ને, હા, તો એ આવે ને તું બધીને મળ.
એકવાર મારે તમારે ની આવું જો હે સાતરોડા બાજુ બે ના પૂરીનો સ્ટોક, પૂરી વણવા.
ગેસ બંધ કરવો પડશે.
હાલો પૂરીનો સ્ટોક કર લઈ, પછી ભાઈ આપણે વાત કરી.
તો હા,
આ બધા બાકી માથે સડી જાય. આવા
એકવાર આવી જા અને બધીને મળી જા તું.
નિશિતા, તારા પાર્ટી આપવાની કે
હા હા હા, ના આપી દઈશ.
દીદી, થોડોક લોટામાં મૂકતા જાવ ને.
પાર્ટી આપ્યો હવે હાલ?
હા હા, આપી દે ભાઈ.
અત્યારે જઈમાં પછી નિશિતા તરફથી બધાયને આઈસ્ક્રીમ છે.
ઈ છે ને
ત્યાં સુધી હું નહીં જાઉં.
નિશિતા છે ને નોકરી છ મહિના થઈ ગયા પણ કોઈને કઈ ખવડાવતી નથી.
હા
ત્રણ મહિના ત્રણ મહિના જ થયા.
કેદી ત્રણ મહિના આવે?
એક ચોકલેટ નામની વસ્તુ નથી આવી.
ત્રણ કેટલા? તો ત્રણ ત્રણ
હમ
ભાઈ, અહીંથી નહીં જાઉં ખવડાવ્યા વિના, બસ.
ચાલી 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 સાઠ હજાર આવી ગયા ને?
હા,
હે, સાઠ હજાર તો પગાર આવી ગયો
સંભળાવું તો
સાલ ચાલી ને ચાલી એસી.
તો તારે.
હા,
હા, એ તો ભૂલાઈ ગયું. આ મેં કીધું તો ઊંધા ઊંધું થઈ ગયું, ગણિત ભૂલાઈ
ગણિત ભૂલાઈ ગયું તમારે હવે.
થથવાઈ જાઉં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ બાકી ભજીયા?
ભજીયા એક નંબર, દરેક સાઈઝના, નાના મોટા, લાલ પીળા કાચા.
એમ નહીં, આ કારીગર હે ભજીયાના. એક ભજીયું ન ખાવા દીધું, એક ભજીયું. ઈવા ભજીયા કર્યા આ બધાય.
તું હા ખાઈ ખાઈને બદનામ કરીને આવે હો.
મેં કીધું રામી દીદી તો ઈવા કોઈ દી ન કરે.
મેં કર્યા જ નથી.
ઓલા બેન કેમ ગયા? આ હે ને બોક્સ બધા વાળા માણસો એને
નહીં, ભજીયા ખાઈને ધ્રાણા હતા ને એટલે બધાનો વાત કાઢતા હતા. કરતા કરતા જમી લીધા. ઈ કોઈ દી ભજીયા ખાય?
એ આયા કેવું કેતા હતા, ક્યાં ગયા?
હા, ઈને ઈને ઓછામાં ઓછા પંદર ભજીયા ખાઈ લીધા. હમણાં પંદર ભજીયા એટલે અઢીસો ગ્રામ.
એક ભજીયું ભીની ભાઈ, એક ભજીયું ખાધા જેવું ન કર્યું. એક એક ભજીયું ન ખાવા દીધું. વરસાદ દીદી આઈ કે હાલી કે હું સુધારી આવું ન્યા જઈને.
એ પણ ઈ થાકી જતા બિસાડા.
હા, ન્યા આવ્યા તો બદલાવી નાખ.
હાલો હવે મારે જાવું. સુરણ નથી બગાડવું હવે. એ પણ જો જયશ્રીને શું કીધું? ત્રણ ત્રણ ભજીયા ખા. આમ જો જયશ્રી, ઈ કે કે એક જ કાચું રહી ગયું લાગે. હું નહીં, બધું ખોટું ગયું ને હોય માસી.
જો મેં હાય.
હવે આ કાચા જ છે. હવે તો એક ભજીયું અમી આમ જો જયશ્રી પછી કે આમાં હું નાખું? હું કીધું કઈ નથી નાખું, નાખીને મૂકી દો, હવે એને ખાવા નહીં. આ શું કીધું માસી? છોકરાને કે રાણી એટલે એમ કરે. મેં હાચું જ કીધું માસી, હું કઈ ખોટું કીધું?
હા, ઈ કે કે વરસાદ બેનને કે કે ઈ નથી હારા કરતું. પછી મને કીધું, મને ઈ કે કે ધ્રાણી એટલે નથી હારા.
હા, પણ તો ઈ જ થાય ને, બીજું તો શું થાય?
પણ એક નો ખાધું, એક.
ઈ શું કે અમે તો વાટ જોવું રામી દીદીના ભજીયા કેવા હોય. પછી આમ જો, મેં કીધું જમી લીધા ની પાછળ ધ્રાઈ ગયું એટલે બીજાને હારું ખવડાવે નહીં, કારણ કે બેહાય તો નહીં ભજીયા બનાવે.
હા,
બે ત્રણ તો ન્યા કરીને ગોટા જેવી છે ન્યા તું બે ભજીયા બનાવી શકે.
એમ નહીં.
નહીં નહીં, વરસાદ નથી કે ખાઈને ભજીયા કરે ને એમાં કઈ હારા વાટ ન હોય.
હા, ન્યા જઈને બદલી ગયા, ન્યા જઈને બદલી ગયા.
મેં હાચું જ કીધું ને લે. મેં હાચું કીધું, મેં હું ખોટું કીધું?
એ ઈ કે બાયું ખાચું નથી કોઈ ભાણા ભાણા પર બેઠ્યું ને તમે કેટલી ઘડી બેઠ્યું?
એટલે મી- એટલે હવે તો કાસા પણ સળવવા ભજીયા સળવવા
હા, હું સત્યમ.
એટલું સુરણ હતું તોય આ બધી કે છે કે બગાડવું નથી.
પણ ઈ કે વરસાદ કે હવે ખાચ્યું નથી.
એ બગાડવાની વાત નથી, તમારા મનમાં ખોટ્યું જ હતી એક
હા,
નહીં, હું કીધું ઈ કે હવે ખાચ્યું નથી ને કે તો નાખીને બગાડી, હવે તું બંધ કરી દે મને.
એક.
એ ભાઈ બહુ મોડું થઈ ગયું, તો ચાલો આ વિડીયો અહીંયા જ પૂરો કરીને કાલે છે દિવાળી, તો બધાને પહેલાં તો happy diwali. તો કાલે બ્લોગ જોરદાર આવવાનો છે, કાલે ચોપડા પૂજન પણ હશે, તો કાલે મળીએ. તો ચાલો અમારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો.